એ સિંહણ.
એ બાલ લેવાના, ફુગ્ગા લેવાના.
હું વેકવા ભાઈ.
એટલે બાલ લેવાના, બાલ છે
ના, બાલ બાલ તો નહીં.
બાલ હાટે ફુગ્ગા. એ કોઈને બાલ આપવાના હોય તો
હું વેકો ભાઈ?
લે બાલ લેવી છે.
બાલ ના હું હાલો તે આપડા કચુકા નહીં હાલતા?
ફુગ્ગા એટલે કચુકા વેચતા હતા, પણ પેલું ગીત નતું આવ્યું કે લે કચુકા લે, એટલે કોઈ લેવાનું બંધ કરી દીધું, એટલે કચુકા લાવતા જ નહીં મેં.
હા, ઓવર. એટલે હાલ વાહમાં જો ને તમે તો હું આવું હાડો બાલ લઈ હો.
ઓહો વાહમાજી. હા, એ કોઈને બાલ આપવાના હોય તો
એ ભાઈ,
હા
હું એકો
લે વેચતા નહીં, લઈએ છીએ બાલ
હાને હાટે બાલ લે
ફુગ્ગા.
અને પેલી કાકડી રાખો, કાકડી.
ના, કાકડી તો હવે નહીં મળતી.
અમારે છોકરો કાકડી જ લે, ફુગ્ગા નહીં લે.
ના, ફુગ્ગા ફુગ્ગા છે પણ કાકડી નહીં.
હા હેલો, હું ભાવ રાખ્યો ફુગ્ગાનો?
બાલ તો બતાવો કેટલા છે.
ભાઈ, અમારે ડોશી પેલા ઓળાઈ ઓળાઈ પેલા સાપરાઈ મેલતી જોતા હોય તો.
હા જોતા ના, કેટલી વાર પછી મારે ગામમાં ફરવાનું છે.
એટલે ભાઈ, તમને ખબર હે, જેટલે ઘર માથે ઓળાવે ને એટલે ઘર બાદ જુદા જુદા હે મેલે, ફોડવા તો પડે જ કર. કેટલા હાલશો?
ઓને ચાર પાંચ ફુગ્ગા આવશે.
એટલે ચાર પાંચ ફુગ્ગા હતા તો ભાવ વધારે.
ભાવ તો પાંચ હજાર રૂપિયા કિલો છે, પણ આટલા તો હું આવે, આ તો કશું હોય ના થાય.
અત્યારે ચાર પાંચ ફુગ્ગા તો એક ફુગ્ગો પાણી ન આવે.
એ તો એવું હોય તારે હવે આટલા શું આવે.
રંગી રંગી ચાલજો.
લ્યો કલરિંગ છે બધા ફુગ્ગા.
ઓહો, તો ચાર પાંચ કરતા ખાસા દે.
લ્યો છોકરા રાજી થાય.
હા હેડો, આ છોકરો તો બોલાવો તા. હા
લ્યો એ કોઈને બાલ આપવાના હોય તો
અરે ઉભો રોક લે ભાઈ, ઉભો રોક લે.
હા બોલો.
હું રાખો છો લે
એટલે રાખતા નહીં, આ બાલ લેવાના છે.
બાલ?
ઓહો છે,
ઓ સી થોડા ઘણા પડ્યા છે પોરના, ચાલશે ને?
હા લેતા આવો તાર. ઓહો ના કાટ ના આવે.
કાટબાટ તો ના આવે ને? તો લાવું તાર ઘડિયાળ ઉભા રહો.
હા લઈને આવો. વાર છે ને ભાઈ, આગળ તો આવું છે પાછું,
અલે શાંતિ રાખો કે લે, ઉતાર તો આટલી બધી આવી છે લે.
પણ મારે આખા ગામમાં ફરવાનું પછી.
આલે થોડી બાલ આલ દેવન ઓન આલ દે ભાના.
આટલા બાલ કોઈ પૈસા નહીં આવું ફુગ્ગા આલું. હો ઓહો
ફુગ્ગા ચાલશો? પૈસા આલો થોડા વાપરવા થઈ.
પૈસા જ નહીં આલો, ફુગ્ગા લ્યો, કલરિંગ છે બધા.
એવું છે?
લો પડી ના જઈ. તો કાકા થોડું પાણી પણ
હા, લાવું લાવું લે, ઉભા રાખ, શાંતિ લે. લે લઈને અંદર બરાબર અંદર તો લે.
તાર પીવું પાણી નહીં પીવું?
બાટલા લાયા?
તો અમે તો કુલર બુલર રાખીએ ને એવું ઠંડુ.
એટલે ફ્રીજમાં આલવું હતું બાટલો.
ફ્રીજ તો કદી સર લાયક નહીં આટલી જિંદગીમાં. પીવો કે તો એમને ઠંડુ પીવરાઈ ગયું તો હજુ ફ્રીજ જોવે છે. તો ઘેર ના ફ્રીજ લઈને પડી રહેલા.
એટલે આ તો ના પડતી નહીં વાગે તો પવે. હા, મોડું થાય છે.
અલ્યા પીવરાવ બાપડી થોડી પીવરાવ લે.
એટલે કેટલું વાગ્યું? એટલે તને લે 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 તો પાણી પીવે. એ કોઈને બાર આલવાના?
એટલે માથામાં બાલ દેખાય છે.
એટલે તાર તો ટોલ રે આવવાના છો તે હેડે આવે.
વાત કરો, આવો છો ને કંતે બાલ લેવા.
લે બાલ લાયો.
હા, લાયો. હા, ઉભો રહો.
આ બાલ માટે એક કલાક બે રહ્યો. અમારા ગામના પેલા જગુબા છે ને, એ ડોશી ઊંઝ્યો ને તે એ ડોશી બાલ કાપી નાખે એ બાલ બધાએ.
હા, એટલે પછી જગુબા બોલશી નહીં.
જગુબાને તો ખબર કોણ કાપી ગયું.
એટલે પછી કેટલા બધા બાલ લાયો તું?
કેટલા પૈસા આવશે?
એટલે આ તો ઘણા પૈસા આવશે, પણ તું કેટલા બાલ લાયો? આખો ચોટલો કાપ્યો હું.
કાપી જ નાખ્યો ને એમ.
લાય લાય હવે પાછ જગુબા પાડશી પાછા.
લ્યો
લે, આઠસો રૂપિયા આવશે, બરોબર?
એમ બી આવે કેજો, બીજા હું કાપી લાવ્યો હો.
સારું, લે હેડો. બાલ લેવાના, એ બાલ લેવાના, કોઈ હાલવાના હોય તો.
આ માથામાં બાલ દેખાય છે
એટલે તો તે હેડ્યો આવે આખો દાડો.
એટલે તમે જેને જ કહેવાનું રોજ આવી હો જેવા કર વાત કરો હો.
પણ હું તો તને કહું છું, તાર તાર તો ટોલ હો કે રે આખો દાડો માથાકૂટ કરે.
હેડા તો આવો સીધા જોયા નહીં અમારે સીધા.
મને તો હવે હેડવા દે.
એ ગામમાં આવવાનું નહીં આવવાનું બીજું હોય તમારે આવું.
તું એ જલ્દી હેડ. આજ તો બાલ આપણા કાશા હાથમાં આવી ગયા છે, કાશા રૂપિયાના હતા. અને છોકરો કે પેલા જગુબાના ડોશીના કે બાલ કાપી નાખ્યા. હવે ચોક જગુબા ચેડ ચેડ પાછા આવું તો એના કરતા આપણે જતા રહીએ જલ્દી. આ ગામ છોડી ચડો.
એ વિપુલ, ક્યાં હેડ્યો?
હા, અરે આ તો બાલ પેલા એક જગુબા નહીં, એ ડોશી એક ભાઈ આવ્યો તો કે બાલ ના.
પૈસા કાશે લાવેલા કે બસો રૂપિયા ઓછી લાવ?
અરે આ તો પેલા જગુબા ડોશીના બાલ કાપી અને પૈસા આ લાયો હું. કેટલા લેવાય?
બસો રૂપિયા હતી.
પણ પાછા હાલ દેજે હો. હાલ દે કહેતો ના.
હા તો કુના રીતે જગુ પણ ડોશી જ મળી, બીજી કોઈ ડોશી ના મળી
એ રે ઊંઝી રહ્યો હતો તે એકલો હુઈ રહ્યો હતો, કલાક વાટ જોઈ રહ્યો, એમાં ખાટલામાં બેસી રહ્યો અને સીધો એને ઊંઝ્યો ને તો કાતર લઈને જ ગયો હતો. કાપી જ નાખે બધા બાલ.
એવું?
અને એને ઉઠી જોઈ પડે તો શું કરશી?
હા તો ફુગ્ગા વાળો પેથી આજ મને કહેજે, હું એ કોકના બાર કાપી નાખું.
હા હા
હો.
કેમ ઉભા હરખાજે?
અલ્યા પેલા ફુગ્ગાવાની વાત જોઈને ઉભો છું લ્યા.
કેમ
મારા વર્ષો આવે તો ફોડી નાખું. પેલા તો ફુગ્ગા ચેવા આલે ખબર હે?
આ તમે લીધા તા ફુગ્ગા?
લીધા તક લ્યા.
આ જોજો, આ ફુગ્ગા હે ગયા કટકા આલ્યા હે.
અને બાલ હતક ના લઈ ગયો.
મારો વર્ષ બકાઈ ગયો ને આપણે તો.
હવે આમાં ભેગો થાય ને તો મારી મારી ઘો બનાવી દેવો.
ગામમાં ખાલી આ બધે ટોટીઓ કાપીને હાથમાં આલ દો તો ખબર નહીં.
હું કહું, હું વાહમાં જાઉં ફોન કરું ને તો હોય ને તો આવજો.
બોલો. આ તો બધું ધોકા બોકા બધું મામા પડ્યું ઝઘડો.
મારી મારી હડસેલા ઉડાડી મેલવાનું.
અને ગામમાં બીજા માણસોને તૈયાર કરી દેજો લે.
અરે તો બોચી પકડે ચડી તો જેટલા આવી જાય.
હારું વળો તો હો ને, આવો જ કેજો. આવા ઉલ્લા બનાવવાળા તો ગામમાં પહેવાની દેવાની લે.